જોજે કાગરીસ તો ઠીક પણ મમ્મી એમને કહેતો શું હવે હું આમ પછી મમ્મી મમ્મી પણ જો મમ્મી મમ્મી એમ તો બાજુ સહી બોલે એમ બોલે પણ
ઓરો ખાતો હોય ને હાથ છોટો એમ થઈ જાય આ તો.
એડો હા
હા
તું કે નો હેલા?
મો લક્કામાં નો યાર,
હા ઓઈ કે નો લા એના ઓણે હું ખાતો લા ફેકો બસ દાબી થઈ રહ્યો આ પેલો દાબી થઈ રહ્યો ફેકો બસ શું હેલા કોણ ખરું બુકી હોય થાય એને કોણ ડાયરેક્ટ થઈ ગયો કે હું તો એ લોકો ઉઠ એ આવા ઓલા જણેલા હે કે હરકોડે થાવેલા હે એ ડોહા તું કે નો એમ કહું કે નો લા
લક્કા નો યાર. હા લક્કોમાં નો યાર, લક્કો નો
ઓઈલા લખોમાં એક દોસ્તાર હે માર દસ તો માથો વીસ પજા પધરા તારી વાતે રણો રાવણ એ ઓળખે
ઓળખે કે એસ તો હું હું
ઓય થારી આઈ હું ખાવી હે તે બારા ફરા હોલા.
મો કાગળ આવું એ તેડાવો હું
હા કેમ બોલ તું કાગે?
એક વાર યાર મમેરમાં રોડો મોડો હે તે ઝટદી આવજે એમ બોલતી.
ઓ મમ્મી માં રોડો મોડો હે એમ
મમેરમાં સ્કૂલમાં એ રીતે એતરે વેતરે તો તીએડે એમ કે એમ કાગળમાં લખેલું.
તન કલ કોઈ દવા હે?
દવા દવા તો બત્તી હે.
હા હા લગી તાપલી થઈ જાય કોઈ નહીં લે.
હા પંદર દની હેલેસ ને.
હા એડા પિયર વાળી કે સુપર વાળી કે ઉપર દેવ વાળી
હા ત્રણ જાતની હે.
કેમ કેમ હે?
એક તો પિયારવા વાળી હે, એક તબરાવીને દેવ વાળી હે, એક વાટીને સુતારી મેલવા વાળી હે.
હા હા એલા થાર કે બાયલી હે
હા હેસ કે
ચોકીરા અણની વાત લખો છે લખવાનો રાજ જાહેલા
જાય તો જાય પણ કાગળ આવું તે હવે જો જેતે તો કરવાનો હું
આપનું જોઈ જાવો એમ કે કલા.
આબરૂ મેલીને આવી તો હું કે તેરેલો
હા ઓલા કે બાયલી હે કો કિતના કે હેલા?
હેસ કે એ માપે છે
હા તો એલા પણ કોઈ તોલેલી અગિયાર કિલો બાર કિલો
ના એમ તો પંદર કિલો હે.
હો
હા
તે મોઢોન કાઢજો હાજર લઈ જો આપણે પોતાના કાઢી ખોરાક કરો કે આપણે કાઢીને હીરો એવું ને રેન હેકરો એવો વચ્ચે કાઢીએ બણહે ને
નખા ખોરાક કરો હે પણ ચાલતીસ નહીં મારી હે.
એલા હું કોઈ ખવડાવવાનું પડે
હા કાન કાન વરી કેવો ખવડાવણા નો હે.
તે સથર ફળ કિલો અંગૂર કિલો આને જાઈને ડોહા વાપરી લેકે
હા હા
એક તો બીટ કિલો આને ટાઈસગીરીમાં આવે એક કિલો આ બાજુ મોહીને મગફળીના ગોળા ને મોહી કૂટીને કૂટીને હિલોણી બંધ ખવડાવ કે આપણે જોજે તું તો તન તીમામ તીતે ખેરાઈ રહી
હા હા ઈસ કરી કરીને ખવડાવવા હે તોય નહીં રીતું નહીં ડાયરેક્ટ જ થઈ જાય.
કેમ થાય રે બોલા ઓલા ટૂપ છે દવા છોડીએ ફુવારો વાજે એમ જ
હા કુંવારો વાજે એમ એસ
ડાયરેક્ટ થઈ જાય
ડાયરેક્ટ થઈ જાય કે માં તૈયાર દોરી હે તો એ ડબલું લઈને વહે નો વહેરો તોય પણ આ નહીં કંટાળી ગયો હોય તે ના પણ
કેમ કરે ને તું આ તો મરી નો હે એ નોખે કોણ લા
માન દોરી હે યાર.
ઠોસ નોખે
અરે યાર
બાપરે એલા ઓછું ખબર માપે માપ તું બતારે ખાઈ જતી હે તો
હા વાતા રે એ તો હું તો માપી લાલું પણ એ માં મેલેલો હે કે ખાવો હે કે એ તો ડાયરેક્ટ જાય નડી જાય.
ખાઈ ખાઈ ના કરે
ખાઈને ખાઈ તો જો તોમણાનું સાથ લે
તો તો હું જ હા એ ડોહીને અંગુરમાં જતા ડાયરેક્ટ થઈ ગઈ નાઠો નહીં
એની ટાઈમ કોર પણ કોણ થાન તારાસ ખવડાવનો હે.
એ ડોહા એ છોકરા તો તું દુખીયો હેલા ને ઓની સોરીએ રોડો મળે પણ આ તો એ એમ એસ થઈ જાય
હા ભાઈ દિયો તો દુખિયો નહીં પણ ડોળ સુહાતા માં દુખિયો હું
તો તે આ એમ એસ થઈ જાય તો કેમ નો દઈ લા તું તો
બે જણ દેશ વળાવની હે સેલી એ દૂરા હું પાણી નાખું પણ હા ના ના હું લખવાનું હે.
એ રાવણ તો તો તું દુખીયો આવો હેલા ને હવે હણીબાઈ ને પરણામણી કીનો હાથે લગન કેમનું કરવું
હા કેસ ખોટ નહીં પડતી પણ બાય દિવસ દૂર હું.
કો જમી જાગ તો કણી હેલા
હા અરે યાર હોનું પાકે હોનું મફત મળે એ કે તે આવો તો થમો ને કે કાલિયા નો લાવો તો
ઓલા મફત મળે લગો કોણો માં કો એલા તે કોક પેરી તો આવી એકલા માં છોકરા પૂછો પૂછો આવે કેમ કરે કે રસ થાય કે હું માટે
કે વાટે કેતરી કેતરા ગાવ એડે હું તેરા વીરો હું આ વાટે હું મારીને નખે
<laughs>
મારે કેલા
એ દીકરા તન માટે એક તો આ આવી કોઈ પાખડીઓ કરે ને આવા કરવું કેમ એમ કહું.
મમ્મી વગર નિમન તો આ પેલે આપણે નાના શાળામાં થઈને પડવા મેલી ને એના સ્કૂલ you mummy આ સ્કૂલ પરીક્ષા પાસ કરી કે ઈનાડીનું જો યુ my કોઈ
હા હા ઓવે હા માસ્ટરી પાસ કરાવી કે અગળી પાસ થઈ?
આ સ્કૂલ પરીક્ષા મસ્ત પાસ કરાવી તો મમ્મી
પીટીઆર માસ્ટર કેમ પણ હતો દીકરા એ સ્કૂલમાં?
કેલેસ બના તો એ આઈ પેલો તમને તો એકડી બોલાતો તો હને મમ્મી એક દુ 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 દુ.
હા કેમ બોલાવતો? તો તો એ ખરો મળો હે દૂધ ઉપડે ગો હે ને હારે હા દૂધ દૂધ એ નથી એ તો ડાયરેક્ટ થઈ ગઈ છે કે દૂધ દૂધ કોઈ.
એ તેડમાં દુ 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 મુ બોલાવું ને
એ દીકરા આડો હોય આ તો કોઈ કોન્ટો વધારવા કે કોઈ પોણી પરવા.
મોને આ તો પેલો અમાર ખાવા બરાબર પેલો તપેલો હતો એ તો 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 જતી
એ દીકરા એ દોલ્યો હતો રે તો પણ ટસ પેલો પેલો ઈટા થઈ ગયો હતો આજો
હા આ દોસ્તો ગાડી તો બાકી અમે આ તો અમે તમારો મિલતો તો ખાઈ જતો.
ત્યાં ઓરે ડોહા થાય હતી કે બધા ડોસ પીતો એમ કે કોઈ મત નથી આ તો.
કે એ ડો પીતો હું કેયો ડો પીતા એમ થાવ નહીં
એ દીકરા અરે પીટીએસ ને દુઓ તો સહી હે પણ હોત્રીસ થઈ ગયું દુ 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 અગણેશ ગઈ હે પણ ચોપડી થઈ ગયો કે તો લક્ષ્મીપુર હગરે કે
કે આ તો જો થાપરો ને નેમાં કાળો અને પીળી રસ ને દેખાતા થાપરા એમ પીળી રસ ને દેખાય તો થાવ.
હે
એ પરીક્ષા પાસ કરીને તો પેલું હીડતા મશીન પાસ મેચ તેડા ઉપર પાટો પેલો મશીન મેલેલો હીડતા મશીનમાં પાટો ઉતરી ગયો મમ્મી.
હે
માર પણ મેશિન મશીન સ્ટાર્ટ થઈ ગયો માયલું સ્ટાર્ટ થઈ ગયું હકે તો અમે ઉકરી કુકરી એમ કે છકરી જેમ કે થઈ જાવ.
હે
એ હા પારખી હે કે
એડા આની બીમારી છે પારખી હું હું ખોમી આવી હે કે હે
આણી આણી તો પલંજર ફેલ થઈ ગયો હે.
ઓ થા તો તો બેસ મશીન હી ના મળે પલે છે તો મીન વસ્તુ કહેવાય. હું ડાયરેક્ટ થઈ ગયો હે.
ડાયરેક્ટ થઈ ગયો હે દાબી હાથી લે નહીં પૂરે તું એમ કે
પેલી દેખડી દાબી હોકલા દેખડી આવે સાઈડમાં.
એ નખા દાબી હાથી પણ ઠોકર નથી ઉતરી ગઈ હે.
અચ્છા તો તો ઓલે ફરી ગયો એમ કે છે ઓલે ફરી ગયો હેલા હેલા એ દવા શું જોડે પાકી જોડે
હા જાણું કે અરે યાર તેરી હું યાર કેમને જાણું હું મલાસેના રોડ ઉપર ત્રણ રસ્તા પર એ હતો.
તું હિકમાં કે ગોલા? હા, ઓ તે ગિરીજમાં
મોટી ગીરી શ્રેણીમાં હતો.
એ પેલો હું કરાવતો લાડુઆ.
પેલો પેલો ગોસો તો ગાપો હાલો તે જેનતે જાળીઓ બાજી ગયેલી હતી એ જીયા સાફ કરતો.
હા, ઓ મશીન સાફ કરતો કો
માસીનો સાફ કરતો કે તે
પેશન્ટ લા વરી થોડોક રોન.
પેશન્ટ પેશન્ટ એમ કરે કરે ને એમ રિયાલી કે તે કાટ પાડતો.
હા, હા, કાટ પાડતો.
કાટ યાર બતા માં જમી ગયેલો કે ઘાસ કીચે ને એ બતો સાફ કરતો.
પેશ વહણ હું કરતો હતા?
પેશન્ટ તો પણ હાલ તે બોટ ખોલતો.
બતા ખોલતો.
મારા ખોલે તેર બાખ ઉબલાય કે
તો કે એમ કરે કરે ઓલો પાકો થઈ ગયો.
પાકો થઈ ગયો. આ તો કોરોનામાં કાઢી મેલો હું તે આવતો રહો
નકર રે છે તો કો
યાર બતન બીમારી છોટે એમ કરીને તે રે આવતો રહો.
એલા તારો તો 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 મિસ્ત્રી કેવાય કો.
હા, મિસ્ત્રી કેવા કે કારીગર તો બીજા આવે.
એ શું કરેલા કારીગર?
કારીગર કારીગર તો યાર ખોલો સણે
હા, એ કારીગર છે મિસ્ત્રી.
એ કારીગર કેવાય.
એલા
હા
ઓ આવી મશીનો ખોલે ને એમને કેર મશીન કોણ ખોલતું હેલા તારી?
યાર તો ઠેલીમાં પોનો લઈને આવેલો હું પણ એક પોનું રહી ગયેલું છે.
કેવું ફોન હેલા એ?
એ મોના પોનું એ જુઆ રહી ગયું છે.
એના તો આખી સાકીઓ ખુલે જે એ સાકીઓ લાગે તો
આ નોન કી સાકી હે જીયા ને ખુલે.
હો, નકર બીજો બધો ખુલે.
એ હું કે પેલું મોનરા પાણી પોનું આવે કે એની ને અંદર ફિટિંગમાં નહીં આવતું.
હા હા, ટીલું ફરતું હેલા.
એ તેનો એનું પર એ તેનું ડાયરેક્ટ થઈ જાય.
એ મિસ્ત્રી, તાર મશીન ખોલવાનો ટાઈમ કેવો હે કે
હા, ટાઈમ તો યાર રાતનો રાખો હે, રધને તો નહીં મજા આવતો હે.
દને હું થાય લાતી?
આને તો યાર સૈયન બીજા આવી આવીને જનતી ગમી હાલે.
ઓ સહી રાતનો રાખો.
સૈયો હો યાર સાકીઓન બીજી ગમી હાલે પોને ઓમ હોમ મોદી ના આઈ જાય ને રાતે.
મમ્મી મમ્મી, પેલું જ મશીન નવું મશીન એ કોની મમ્મી?
હા હા, હોવે
હા હા, પેલું જ મશીન આપણે ચાલુ કરીએ, નવું લાવીએ તેથી કોની મમ્મી?
હોવે,
હે, એમ એમ ચાલુ થાય કે અંદર મારે હું સુખ હું સુખ હું સુખ તાપુ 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 એમ હોરું જૂનું થાય કે મમ્મી?
હા હા હા,
એટલે તે અંદર મારો કે ના મારો પુખુ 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 પુખુ.
એ તો તે પોતે મશીન વાજે કેમને હોબળો દીકરા. એ પેલું તો પછી થાપુ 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 એમને કોણ પૂખું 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 પૂખું.
એ એ જેમ જૂનું થાય એમ બેસ પાખા પીકો પાખા પીકો પાખા પીકો.
એ તો પણ એ બેસ વાજે કે તે મશીન કેવાય કાંઈ ગેલું તો એમ જ વાજવાનું હેલા તે રાત તો કેટલા વાગે ખોલે?
હા, રાતે આઠ વાગે.
આઠ વાગે બે.
હા,
તે આમ લાઈટ ઓલ વીન કે ભાઈ કોઈ ગોળો આપો તો મિલે નીમ ગોળો.
ના એ તો લાઈટ નો તેજ પરે કે તેનો નહીં બરાબર દેખા નહીં કે એ તેજ વાળી લાઈટ ઓલવી નાખું ને ડીમ ગોળો લગાડું, એને બખે દેખાય આમ તેજ આવે ડોળામાં.
હા હા ખોલે પીસ કો આખું ખોલીને જુદું પાછી પાછી ફિટિંગ કરી શકે.
પેસ ખોલું કે આખું અવળું પાણી પેસ ખોલું યાર.
પેશેલા
પેશન્ટ પેશન્ટ પાછું જોસ વારી કરીને ફીટ કરું
કેટલે વાગે ફિટ કરે? ચાલુ કેટલે વાગે કરે?
મશીન.
હા હા
જો આઠ વાગે તો ખોલું, એને બાર વાગે હું રિપેરિંગ કરું, એક વાગે હો દાગીનો દાગીનો સેટ કરીને જમાવું.
હા હા ઓકે
પેશન્ટ એમ કરતો કરતો બધું ઓકે કરીને પેશન્ટ ચાર વાગે પાંચ વાગે તો
હા
આખું પોડા હુતી જમાવી દેવું.
ઓકે.
છ વાગે તો અંડેલ મારીને તુલ જો ને કે રે તો
આ તો તું હા દેખે તો પોણી તો તમારા જાતું હેલા.
અરે યાર એરિકેશન જાતું એમ જાય યાર.
કાકી કેટલા કહે તું ટેન્શન માં લેકે ફોન કરે વિથ પર તું આરેમ હો બિંદાસ હવે એમ તો મશીન તો ખોલતા હરે દીકરી મારી બાર કોમ મશીન ખોલો કો
આંડેલ ને લાગે તો ઉતરી ખોલે
આંડે તો મોહન દીકરો તો હલ્લા સા હવ સતા હમારે.
એના તાળા.